સચ્ચિદાનંદરૂપાય વિશ્વોત્પત્યાદિહેતવે તાપત્રય વિનાશાય શ્રીકૃષ્ણાય વયમ નમઃ. સનાતન ધર્મમાં પ્રતીકોનું એક આગવું મહત્વ છે. આપણી વૈદિક સંસ્કૃતિ અને પરંપરામાં, આપણી ઉપાસના પદ્ધતિમાં, પૂજા, ભક્તિ અને ધાર્મિક કાર્યોમાં આપણે રોજબરોજ અનેક પ્રતીકોનો ઉપયોગ કરીએ છીએ. વિચાર દર્શનના માધ્યમથી આપણે આપણી સંસ્કૃતિ અને ધાર્મિક ધરોહર સમા પ્રતીકોનું આજે વૈચારિક દર્શન કરીશું અને એને સમજવાનો યથામતિ પ્રયત્ન કરીએ છીએ. પ્રતીકો એ આપણા સાંસ્કૃતિક સૂત્રો છે. સૂત્રો અલ્પાક્ષર હોય, સારગર્ભિત અને વ્યાપક અર્થને પ્રગટ કરવાવાળા હોય. આ પ્રતીકો વિશે પણ તેવું જ છે. જેમ એક નાનકડા સૂત્રની અંદર અનંત અર્થ સમાયેલો હોય છે, એક નાનકડા બીજની અંદર વિશાળ વૃક્ષનો વિસ્તાર સંતાયેલો હોય છે, એમ પ્રત્યેક પ્રતીકની પાછળ ભવ્ય ભાવનાની સુગંધ છુપાયેલી હોય છે. માળા એ આપણી ઉપાસના પદ્ધતિનું આવું જ એક પ્રતીક છે, જેને સમજવાનો આજે આપણે પ્રયત્ન કરીએ. માળાનો ઉપયોગ આપણે નામ જપ કરવા માટે કરીએ છીએ. તો પહેલાં તો આપણે જપના રહસ્યને એને જાણવાનો પ્રયાસ કરીએ. અગ્નિપુરાણ કહે છે, જકારા જન્મ વિચ્છેદ પકાર પાપનાશક તસ્માत् જપ ઇતિ પ્રોક્તો જન્મ પાપ વિનાશક. અર્થાત જન્મો જન્મના ફેરાનો એટલે કે પુનર્જન્મનો નાશ કરવાની શક્તિ એના પ્રતીક રૂપે જપ અને પાપનો, અજ્ઞાનનો નાશ કરવાની શક્તિના પ્રતીક રૂપે પ એને ગણવામાં આવે છે. આમ જન્મ અને પાપનો જેના વડે નાશ થાય છે એને જપ કહેવાય છે.
શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન કહે છે, યજ્ઞનામ જપ યજ્ઞોસ્મિ, યજ્ઞોમાં જપ યજ્ઞ હું છું. એટલે કે જપ યજ્ઞ એ મારું જ સ્વરૂપ છે. એટલા માટે નિત્ય નિયમપૂર્વક આપણા ઈષ્ટદેવ કે આરાધ્ય દેવનો જપ આપણે અવશ્ય કરવો જોઈએ. સામાન્ય રીતે આપણે નામ જપમાં સરળતા રહે એ માટે માળાનો ઉપયોગ કરીએ છીએ. આ માળા વિશે પણ આપણે વિચાર દર્શન કરીએ તો માળામાં 108 મણકા હોય છે. આ માળામાં રહેલા આ 108 મણકા એ ઘણા સૂચક છે. આમ તો માણસે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લેવું જોઈએ અને એક અંદાજ પ્રમાણે કહે છે કે આખા દિવસ દરમિયાન આપણે લગભગ 21,600 શ્વાસ લઈએ છીએ. હવે શ્વાસે શ્વાસે જપનામ લેવાનું હોય, શ્વાસે શ્વાસે ભગવાનનું નામ જપવાનું હોય તો એક દિવસમાં એટલે કે 48 કલાકમાં આપણે, અરે 24 કલાકમાં આપણે 21,600 વખત ભગવાનનું નામ લેવું જોઈએ. હવે જ્યારે સૂઈ જઈએ ત્યારે તો એ શક્ય નથી, તો ચલો માનો કે રાત્રિના અડધા બાદ કરી દઈએ. 21,600માંથી રાત્રિના અડધા શ્વાસ બાદ કરીએ તો 10,800 શ્વાસ રહે. અને એમ વિચારીએ તો પણ આપણે રોજ 10,800 વખત ભગવાનનું નામ લેવું જોઈએ. હવે શાસ્ત્રો તો એમ કહે છે કે હૃદયપૂર્વક એક વખત ભગવાનનું નામ લેવામાં આવે ને તો એ એક વખત નામ લેવું એ 100 વખત નામ લેવા બરોબર છે. આથી જો માનવ ખરા હૃદયથી 108 મણકાની એક માળા ફેરવે, એટલે કે 108 વખત પણ ભગવાનનું નામ લે, તો એણે શ્વાસે શ્વાસે પ્રભુ નામ લીધા બરોબર એને ગણી શકાય. માળા જો સમજણપૂર્વક ફેરવવામાં આવે તો એ માનવને આ ભવાટવીમાંથી, એના ફેરામાંથી મુક્ત કરે. માળાના મણકે મણકે અંતઃકરણપૂર્વક પ્રભુ સ્મરણ કરવું જોઈએ. કબીરજીએ બહુ સરસ કહ્યું છે, માળા તો કર્મે ફીરે, જીભ ફીરે મુખમાઈ, મનવા તો ચૌદસ ફીરે, એ તો સુમિરન નાહી. મનને નામ જપમાં સ્થિર કરવાનું એના માટે તો માળા છે. યોગ દર્શનમાં મહર્ષિ પતંજલિ કહે છે કે તજ્જપસ તદર્થ ભાવનમ. સમજણપૂર્વક થાય તો જ તે સાર્થક જપ કહેવાય છે. રામ, કૃષ્ણ કે શિવ જેનો પણ જપ કરીએ તેની તનુમૂર્તિ તેમજ તેની ગુણમૂર્તિ સતત આપણા માનસપટ પર સ્થિર રહેવી જોઈએ. મારે તેના થવું છે, મારે ભગવાનના થવું છે. આ ભાવના માળા કરતી વખતે, જપ કરતી વખતે મારા મનમાં રહેવી જોઈએ. માળાના મણકા 108 છે, ઋગ્વેદના સૂક્તો 108 છે અને આપણા 27 નક્ષત્રો. 108 ગુણ્યા આ 27 નક્ષત્રોને અને આપણી ચાર દિશાઓને, 27 નક્ષત્રો ગુણ્યા 4 દિશા કરીએ તો 108 થાય. તો આ વેદનો જે વિચાર છે એ વિચાર હું 27 નક્ષત્રો ગુણ્યા ચારે દિશાઓમાં એટલે કે 108 જગ્યાએ પહોંચાડું, આવી આંતરિક ભાવના જેના હૃદયમાં છે એ માળા ફેરવતી વખતે હૃદયમાં આ ભાવના પણ આવવી જોઈએ. આ રીતે જે પ્રભુનું નામ લે અને પ્રભુનું કામ કરે એને માળા ફેરવી સાર્થક ગણાય. જન્મ જન્માંતરના પુણ્ય સંચયથી આ મહામૂલો માનવ દેહ મળ્યો છે. વિશ્વનિયંતા ભગવાને આ માનવ દેહ નિર્માણ કર્યો. મન, બુદ્ધિ, કર્તૃત્વ શક્તિ અને ઈચ્છા શક્તિ પણ એની જ આપેલી ભેટ છે. આ દેહ તો આપ્યો એટલું જ નહીં, પણ એના અણુએ અણુમાં એ વ્યાપ્ત થઈને રહ્યો છે. આવા અમૂલ્ય માનવ દેહનો ઉપયોગ કેવળ પશુની માફક ભોગ વિલાસમાં કરી નાખીએ ને તો એ શાલિગ્રામ વડે મરિયા વાટતા હોય ને એવું નિંદનીય કામ છે. આ દેહનો માલિક ભગવાન છે, ચલાવનાર ભગવાન છે, નિયંતા ભગવાન છે. માટે આ દેહથી જે કાર્ય થાય એ પ્રભુ પ્રીત્યર્થે થવું જોઈએ. આવા ભાવપૂર્ણ અંતઃકરણથી ભગવાનના નામે પહેરાતી માળા આપણે કંઠમાં ધારણ કરી અને એટલે કંઠી કહેવાય.
કંઠમાં ધારણ કરવાથી માળાને આપણે કંઠીનું નામ આપ્યું. મોટે ભાગે જે માળા, જે કંઠી આપણે ધારણ કરીએ છીએ તે તુલસીના મણકાની હોય છે. એ પણ સમજવા જેવું છે. આપણા ત્યાં એક પ્રણાલિકા છે, પરંપરા છે, પદ્ધતિ છે કે ભગવાનને ભોગ ધરાવતી વખતે ભોગમાં અને જળમાં આપણે તુલસી પત્ર મૂકીએ છીએ અને પછી ભગવાનને ધરીએ છીએ. કોઈને દાન આપવું હોય, દક્ષિણા આપવી હોય તો એના ઉપર તુલસી પત્ર મૂકીને ઈદમ ન મમ શ્રી કૃષ્ણાય સમર્પણમસ્તુ, ભગવાન આ મારું નથી, ઈદમ ન મમ, તારું છે અને તને અર્પણ કરીએ છીએ. આવો સંકલ્પ મૂકીને આપણે ભગવાનને ભોગ ધરીએ છીએ કે કોઈને ભેટ, દાન કે દક્ષિણા આપીએ છીએ. એટલે ભગવાન આ મારું નથી, તારું છે, તને અર્પણ કરેલું છે. અને ત્યાર પછી ભગવાનને અર્પણ કરેલું પ્રસાદ સ્વરૂપે આપણે પાછું સ્વીકાર કરીએ છીએ. આમ આ દેહ મારો નથી પણ ભગવાનનો છે, ભગવદ અર્પિત છે. તેના પ્રતીક તરીકે આ દેહ ઉપર તુલસીપત્ર મૂકવું જોઈએ. પરંતુ આવી રીતે તુલસીપત્ર મૂકીએ તો એ તો રહે નહીં, ઉડી જાય. એટલે એ તુલસીપત્રને દોરામાં પરોવીને શરીર પર પહેરી લેવાનું. હવે એ પણ અનુકૂળ નથી, કારણ તુલસી તો સુકાઈ જાય. આથી એના મણકા બનાવી, એને દોરામાં પરોવી, એની માળા બનાવી અને કંઠી સ્વરૂપે કંઠમાં ધારણ કરવામાં આવી એટલે કંઠી કહેવાય. આમ તુલસીની કંઠી એ ભગવદ ભક્તિનું, ભગવદ સમર્પિત દેહનું સર્વોચ્ચ પ્રતીક છે. કંઠી એટલે સર્વોચ્ચ ભક્તિનું પ્રતીક. કંઠી એટલે ભગવદ પ્રીત્યર્થે આ દેહનું, આ જીવનનું સમર્પણ. કંઠી એટલે ભગવદ અર્પિત થયેલી જીવનની પ્રત્યેક કૃતિ. સવારના ઉઠતા વેત કંઠીનું દર્શન કરવાનું, જેનાથી યાદ રહે કે આ દેહ મારો નથી, આ દેહ પર તુલસીની કંઠી છે, તેથી આ દેહ મેં ભગવાનને અર્પિત કરેલો છે. આખા દિવસ દરમિયાન જે કંઈ પણ હું કરું તે ભગવાનને ગમતું કરું. અને આ ભાવ યાદ રહે ને એટલા માટે સવારે ઉઠીને પહેલા કંઠીના દર્શન કરવાના.
પ્રત્યેક કૃતિની સાથે ભગવાનને યાદ કરવા, સતત એમની ઝંખના અને ચિંતન કરતા રહેવું, તેમજ સતત ભગવદ પ્રીત્યર્થે કાર્ય કરતા રહેવું એ ભાવ કંઠી વ્યક્ત કરે છે. આજે ઘણા સંપ્રદાયોમાં કંઠીની દીક્ષા આપવામાં આવે છે. વૈદિક સંસ્કૃતિની તેજસ્વી ભક્તિના વિચારો એને પુનર્જીવિત કરનાર, કંઠી દ્વારા જનગણને તેની દીક્ષા આપનાર એ સંપ્રદાયોને, એ આચાર્યોને પણ સત્સહ નમન કરીએ, વંદના કરી તેમની પાસેથી શક્તિ માગીએ કે જેથી તેમણે આપેલી ભક્તિની જે દીક્ષા છે એને આપણે પુનર્જીવિત કરી શકીએ. આમ માળા હોય કે કંઠી હોય, આપણને ભગવાન સાથે જોડવાનું કાર્ય કરે છે. ભગવાન સાથે જોડવાનું એવું માધ્યમ છે કે જે આપણું કલ્યાણ કરે છે. માળાને નમસ્કાર કરવા માટે શાસ્ત્રોમાં કહ્યું છે, ત્વમ માલે સર્વદેવાનામ પ્રીતિદા શુભદા ભવ, શિવમ કુરુષ્વ મે ભદ્રે યશો વીર્યમ ચ સર્વદા. હે માળા, તું સર્વદેવોને પ્રીતિ તેમજ શુભ ફળ આપનારી છે. મને તું યશ અને બળ આપ તેમજ સર્વદા મારું કલ્યાણ કર. સાધક જો નિયમિતપણે અને ચોક્કસ સમયે ચોક્કસ આસન પર બેસીને માળા વડે નામ જપ કરે છે ને, તો ચોક્કસ આસન સિદ્ધિને પામે છે. એક સમય એવો આવે છે કે આ માળાનું અવલંબન હટી જાય છે, માળાનું આવરણ છૂટી જાય છે, જરૂર નથી રહેતી, અને શ્વાસે શ્વાસે પ્રભુનું નામ એનું સ્મરણ રમતું થઈ જાય છે. અને આપણો છેવટનો ઉદ્દેશ તો એ જ છે ને કે સતત ભગવાનના નામનું જપ કરવું. માળાના મણકા ફેરવીને મંત્ર જપ કે નામ જપ ન કરવો હોય ને આંગળીના વેઢા ગણીને જપ કરવો હોય તો એને કરમાળા કહેવાય છે. શાસ્ત્રોમાં બતાવ્યા પ્રમાણે જો કરમાળા કરવી હોય તો પ્રથમ અનામિકાનો વચલો વેડો, પછી તેના મૂળનો વેડો, પછી કનિષ્ઠિકાનો મૂળનો વેડો, પછી તેનો વચલો વેડો, પછી તેના ટોચનો વેડો, પછી અનામિકાના ટોચનો વેડો, પછી મધ્યમાની ટોચનો વેડો અને પછી તર્જનીની ટોચનો વેડો, મધ્યનો વેડો અને મૂળનો વેડો ગણી ક્રમ અનુસાર 10 મંત્ર જાપ કે નામ જપ પૂર્ણ કરવા જોઈએ. એટલે કે અહીંયાથી શરૂ કરીને 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, આમ થઈ આમ અહીંયા આવી એક પદ્ધતિ શાસ્ત્રમાં બતાવેલી છે. માળા જો કરવી હોય, જેને નક્ષત્ર માળા કહે છે, એના દ્વારા જપ કરવો હોય તો, અને ગૌમુખી ન હોય તો માળા ઉપર વસ્ત્રનું આવરણ રાખવું. જપ કરતી વખતે હાથને દુંટી આગળ રાખી માળાને હાથની અનામિકા ઉપર રાખી અંગૂઠા અને મધ્યમાની મદદથી માળાને ફેરવતા જવું. તર્જની એટલે કે પહેલી આંગળી, એનો સ્પર્શ સુદ્ધા માળાને થવા દેવો નહીં. તેમજ એક કરતાં વધુ માળા કરવી હોય તો સુમેરુનું ઉલ્લંઘન કરવું નહીં, ત્યાંથી પાછા ફરી જવું. શાસ્ત્ર આજ્ઞા પ્રમાણે દિવસના ત્રણેય સંધિકાળ સમયે મંત્ર જાપ કે નામ જાપ કરી પ્રભુ સ્મરણ કરવાની ટેવ પાડીએ અને એના માટે ભગવાન આપણને શક્તિ, સમજણ અને ભાવ આપે તેવી પ્રાર્થના કરીએ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.